નમસ્કાર, સ્વાગત છે આપનું વીટીવી ન્યૂઝમાં. હું છું આપની સાથે રાધા. બુલેટિનની શરૂઆત કરીએ, સૌપ્રથમ નજર કરીશું ત્રણ મિનિટમાં અઢાર ખબરો પર. સુરતની ઓલપાડ પોલીસે જપ્ત કરેલા વાહનોમાં આગ લાગી કાબૂમાં આવી. ફાયરની ટીમે ભારે જહેમત પછી આગ પર કાબુ મેળવ્યો. સુરતના પુણા વિસ્તારમાં ગેસ સિલિન્ડરમાં બ્લાસ્ટ. વિક્રમનગરમાં ત્રીજા માળે બનેલી ઘટનામાં ફાયરના બે જવાન ઇજાગ્રસ્ત. બનાસકાંઠાના ડીસામાં દિવાળીના તહેવાર પહેલા તંત્રની કાર્યવાહી. ઘીની ફેક્ટરીમાં ફૂડ સેફ્ટીની ટીમની કાર્યવાહી. સાતસો ચોત્રીસ કિલો ઘીનો શંકાસ્પદ જથ્થો જપ્ત. રાજકોટમાં લોકોના આરોગ્ય સાથે ચેડા. પુષ્કરધામ ચોકની જશોદા ડેરીની મીઠાઈમાં જીવાત હોવાનો વીડિયો વાયરલ. કફ સિરપ મુદ્દે ગુજરાતમાં સતત બીજા દિવસે સર્ચ. અમદાવાદની રેડેક્સ ફાર્મા અને સુરેન્દ્રનગરની શેફ ફાર્મામાં કેન્દ્રીય ફૂડ એન્ડ ડ્રગ વિભાગની તપાસ. જામનગરમાં સતત છઠ્ઠા દિવસે જીએસટીનું સર્ચ. વીસ પેઢીના એક કરોડથી વધારે બેલેન્સવાળા બેંક એકાઉન્ટ ફ્રીઝ. કરચોરીનો આંકડો સો કરોડને પાર જવાની શક્યતા. મહેસાણામાં વર્ષો જૂની પાણીની ટાંકી જમીનદોસ્ત. માનવ આશ્રમ નજીક પચીસ વર્ષ જૂની જર્જરિત પાણીની ટાંકી જમીનદોસ્ત. સુરેન્દ્રનગરના સાયલા સુદામડા રોડ પર ડમ્પર ચાલકો બેફામ, ઓવરલોડ પથ્થર ભરી અને વાહન કરી રહ્યા છે. લોકોને અકસ્માતનો ભય. ભાજપ નેતા રમણલાલ વોરાએ સરકારની સામે બાયો ચડાવી જાદરને તાલુકો બનાવવા વોટ્સએપ ગ્રુપમાં વાત કરી. માંગનો સ્વીકાર ન થવા પર વિસાવદરવાળી કરવાની વાત કરી. લિવ ઇન રિલેશનશીપની ઘાતક અસરો અંગે ઉત્તર પ્રદેશના રાજ્યપાલ આનંદીબેન પટેલે ચેતવણી આપી. કહ્યું, લિવ ઇનના પરિણામો જોવા હોય તો અનાથ આશ્રમમાં જાઓ. ત્રણ વર્ષથી ચૂંટણીના હિસાબ રજૂ ન કરતા ભારતીય ટ્રાઇબલ પાર્ટીને ચૂંટણી અધિકારીની નોટિસ. ચૌદ ઓક્ટોબરે હિસાબ મુદ્દે સ્પષ્ટીકરણ કરવાનો નોટિસમાં ઉલ્લેખ. દ્વારકાના પટેલકામાં ગુપ્ત મીટિંગ કરી દલિત સમાજનો બહિષ્કાર કરતા ભીમ આર્મીએ મામલતદારને આવેદન આપ્યું. બે દિવસમાં ન્યાય આપવાની માંગ. ટેકાના ભાવે મગફળી ખરીદી મુદ્દે રાજકોટમાં ખેડૂતોનો વિરોધ. ખાતા દીઠ બસો મણ મગફળીની ખરીદી કરવાની માંગ સાથે પ્રદર્શન. અમરેલીના બગસરામાં મોટા મુંજિયાસર ગામમાં નશેડીનો ત્રાસ. આંગણવાડીમાં નશેડી ઘૂસતા બાળકો ભયભીત. પોલીસે નશેડીની અટકાયત કરી. ઓપરેશન સિંદૂર અંગે બોલ્યા air force chief marshal A P Singh. કહ્યું, ચાર દિવસમાં પાકિસ્તાનને ચટાડી ધૂળ. ભારતીય વાયુસેનાએ શત્રુઓ પર વિજય મેળવ્યો. ઉત્તર પ્રદેશના અલીગઢમાં ભારે વરસાદે વિનાશ વેર્યો. ખેડૂતોના મોઢામાં આવેલો કોળિયો છીનવાઈ ગયો. તૈયાર પાકને મોટા પાયે નુકસાન. ઇક્વાડોરના રાષ્ટ્રપતિ પર જીવલેણ હુમલો. રાષ્ટ્રપતિના કાફલા પર પથ્થરમારો કરી વિરોધીઓએ ફાયરિંગ કર્યું. અમેરિકામાં ન્યૂયોર્કના ગાઝાના સમર્થનમાં લોકોની રેલી. મોટી સંખ્યામાં લોકો રસ્તા પર ઉતર્યા. બંધકોને મુક્ત કરવાની માંગ કરી.